વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા શું શિક્ષાપત્રીમાં સહજાનંદ સ્વામીએ બે ભગવાનનું પ્રતિપાદન કરેલું છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું, તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો સ્વામિનારાયણ સંપ્રદાય થકી ઇતર સંપ્રદાયના લોકો જ્યારે શિક્ષાપત્રીને જુએ છે અને એ શિક્ષાપત્રીમાં રહેલા સુડતાલીસમાં શ્લોકને જુએ છે, ત્યારે એ લોકો કહે છે કે સહજાનંદ સ્વામીએ આ શિક્ષાપત્રીમાં બે ભગવાનનું પ્રતિપાદન કરેલું છે. શિક્ષાપત્રીના સુડતાલીસમાં શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ઐકાત્મ્યમ એ વિજ્ઞેયમ નારાયણ મહેશયો ઉભયોર બ્રહ્મરૂપેણ વેદેશુ પ્રતિપાદનાથ. અર્થાત કે નારાયણ અને શિવજી એ બેનું એકાત્મકપણું જ જાણવું, કેમ જે વેદને વિશે એ બેનું બ્રહ્મરૂપે કરીને પ્રતિપાદન કરેલું છે. આ પ્રમાણે આ શ્લોકનું મિસ લઈ ઇતર સંપ્રદાયના લોકો ભગવાન સ્વામિનારાયણ પર આક્ષેપ કરતા કહે છે કે શ્રુતિ ભગવદી પોતાના સ્વમુખે એવું કહે છે, એકમેવા દ્વિતીયમ બ્રહ્મ. આ પ્રમાણે શ્રુતિ કેવલ એક જ ભગવાનનું પ્રતિપાદન કરે છે, જ્યારે સહજાનંદ સ્વામીએ શિક્ષાપત્રીમાં બે ભગવાનનું પ્રતિપાદન કરેલું છે. આ પ્રમાણે કહી એ લોકો સહજાનંદ સ્વામીની આ શિક્ષાપત્રી પર શંકા કરે છે, પરંતુ એ લોકોને ખબર નથી કે પાણીની અષ્ટાધ્યાયી પર મહાભાષ્યની રચના કરનારા મહર્ષિ પતંજલિ કહે છે કે વ્યાખ્યાનતઃ વિશેષ પ્રતિપત્તિ નહીં સંદેહાદ અલક્ષણત. અર્થાત કે કોઈ સૂત્ર કે શ્લોક વચનમાં સંદેહ ઉત્પન્ન થાય તો તેનું સમાધાન વ્યાખ્યાન ગ્રંથ દ્વારા જાણવું જોઈએ. આ પ્રમાણે મહર્ષિ પતંજલિએ અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે એ કોઈ સૂત્ર છે, કોઈ શ્લોક છે, કોઈ વચન છે, એમાં કદાચ સંદેહ ઉત્પન્ન થાય તો એ સૂત્ર પર, એ શ્લોક ઉપર જે ટીકાભાષ્યની રચના થઈ હોય તે જોઈ લેવી, જેથી કરીને એ સંદેહનું નિવારણ થઈ જાય. શિક્ષાપત્રી પર સદગુરુ શતાનંદ સ્વામીએ અર્થ દીપિકા ટીકાની રચના કરેલી છે. આ ઉપરાંત રઘુવીરજી મહારાજે પણ આ શિક્ષાપત્રી પર અતિ વિસ્તૃત ભાષ્યની રચના કરેલી છે. તો એ ભાષ્ય અનુસાર આપણે આ શ્લોકનું સમાધાન કરીએ.
એ ભાષ્ય જે છે એ બહુ કઠિન છે અને કેવલ ને કેવલ વિદ્વાનોને જ એ ભોગ્ય છે. તો રઘુવીરજી મહારાજે એ ભાષ્યની અંદર જે પણ કંઈક લખેલું છે એ સંસ્કૃતનું હું અનુવાદ કરીને તમને સંભળાવું છું અને પછી એના પર આપણે થોડું વિવરણ સંવરણ કરશું. રઘુવીરજી મહારાજ કહે છે કે સમગ્ર જગતનું પરમ કારણ સ્વયં પરબ્રહ્મ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયની વ્યવસ્થા માટે અંશતઃ ઉક્ત ત્રણ દેવોની અંદર રહ્યા છે. ભલે અંદરથી ભેદ હોવા છતાં પરમાત્માની સાથે એકાત્મપણું છે. માટે મારા આશ્રિતોએ તે એકાત્મપણાનું અનુસંધાન રાખવું, કારણ કે તેઓ પરબ્રહ્મ પરમાત્માના આપેલા પદને ધારી રહ્યા છે. ભલે સ્વરૂપથી જુદા હોય પણ તેનું કાંઈ પ્રયોજન નથી. તે આ સર્વ જગતની સૃષ્ટિ આદિમાં અસાધારણ કારણપણું બ્રહ્માદિ ત્રણ મૂર્તિઓનું છે એમ ક્યાંક વેદોમાં કહેવાયું છે. તેમાં પરબ્રહ્મે અનુપ્રવેશ કરીને શક્તિ આપી હોય તે જણાય છે. એટલે નારાયણ અને શિવજી તે બંને તે પરબ્રહ્મના જ અવતાર વિશેષ હોય તેમ જણાય છે. સ્વરૂપથી એકાત્મપણું કહેવાનો શ્રીહરિનો અભિપ્રાય નથી. અન્ય પ્રસંગે તે બંનેનું અલગપણું શ્રીહરિએ જ કહ્યું છે. નારાયણથી શિવનું ભિન્નપણું અને અર્વાચીનપણું શ્રુતિ સ્મૃતિઓમાં પ્રસિદ્ધ છે, તેથી વિવરણ કર્યું નથી. અહીં રઘુવીરજી મહારાજ જે છે એ પોતે સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે અનંતકોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ એઓ જ્યારે સૃષ્ટિ રચવા માટે તૈયાર થયા ત્યારે એમણે પોતાના શ્રી અંગમાંથી બે જણને પ્રગટ કરેલા છે. ભગવાન શ્રી કૃષ્ણના જમણા અંગમાંથી નારાયણ પ્રગટ થયા છે અને ડાબા અંગમાંથી ભગવાન શંકર પ્રગટ થયા છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ એઓને સૃષ્ટિ રચવાની પ્રેરણા કરી છે. આ આખી કથા જે છે એ બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર બ્રહ્મખંડ અધ્યાય ત્રણની અંદર જોવા મળે છે. જાનન કોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના નિત્ય ગોલોક ધામની અંદર બિરાજમાન હતા. અનંત કોટી બ્રહ્માંડ નાયક ભગવાન શ્રી કૃષ્ણએ તે વખતે સૃષ્ટિ રચવાનો સંકલ્પ કરેલો છે, એકોહમ બહુશ્યામ પ્રજાયાય. અને તે વખતે એમના જ શ્રી અંગમાંથી નારાયણ અને રુદ્રનું પ્રાગટ્ય થયું છે. અને ભગવાન શ્રી કૃષ્ણની ઈચ્છાથી એ બંને જણા સૃષ્ટિની અંદર જોડાય છે. એક સૃષ્ટિની સ્થિતિ કરવામાં જોડાય છે અને એક સૃષ્ટિનો પ્રલય કરવાની અંદર જોડાય છે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ થકી એ નારાયણ અને મહેશનું પ્રાગટ્ય થયું હોવાથી એ બંને જણા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર છે. એ હેતુથી ભગવાન સ્વામિનારાયણ એવું કહે છે કે નારાયણ અને શિવજી એ બેનું એકાત્મપણું જ જાણવું. પરંતુ ભગવાન સ્વામિનારાયણનો સ્વરૂપથી એકાત્મકપણું કહેવાનો અભિપ્રાય નથી, કારણ કે જે પરબ્રહ્મ પરમાત્મા અહીં આ શ્લોકની અંદર નારાયણ અને શિવજીનું એકાત્મકપણું જણાવે છે, એ જ પરમાત્માએ અન્ય જગ્યાએ નારાયણની પરમતત્વતા અને શિવજીની ભગવત ભક્તતા જે છે એ પ્રતિપાદન કરી છે. ને ભગવાન સ્વામિનારાયણે જ શ્રીમન નારાયણની પરમ તત્વતા અને શિવજીની ભગવત ભક્તતા પ્રતિપાદન કરી એવું નથી. શ્રુતિ અને સ્મૃતિઓની અંદર પણ એવા વચનો જોવા મળે છે કે શ્રીમન નારાયણ જે છે એ જગત કારણ છે અને ભગવાન શંકર જે છે એ શ્રીમન નારાયણ ભગવાનના એકાંતિક ભક્ત છે. જેમ કે મહાનારાયણીઓ ઉપનિષદની અંદર કહ્યું છે, એકો હવૈ નારાયણ આસીત ન બ્રહ્મા ન ઈશાન. અર્થાત કે તે વખતે કેવલ ને કેવલ એક નારાયણ જ હતા, બ્રહ્મા અને શિવ જે છે એ હતા જ નહીં. ત્યારબાદ નારાયણાત બ્રહ્મા અજાયત, નારાયણાત રુદ્ર અજાયત. એ મહાનારાયણ ઉપનિષદની અંદર કહ્યું છે કે શ્રીમન નારાયણ થકી બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું છે અને શ્રીમન નારાયણ થકી ભગવાન શંકરનું પ્રાગટ્ય થયું છે. કહેવાનું તાત્પર્ય એ છે કે શ્રીમન નારાયણ ભગવાન જે છે એ જ અનાદિ છે અને બ્રહ્માજી અને શિવજીનું પ્રાગટ્ય જે છે એ શ્રીમન નારાયણમાંથી થયું છે. શ્રીમદ ભાગવતના બારમા સ્કંદના તેરમા અધ્યાયની અંદર ભગવાન વેદવ્યાસજી લખે છે, વૈષ્ણવાનામ યથા શંભુ, અર્થાત કે વૈષ્ણવોની અંદર સર્વોત્તમ કોઈ હોય તો એ ભગવાન શંકર છે. આ પ્રમાણે કહી શંકરની ભગવદ ભક્તતા જે છે એ ભગવાન વેદવ્યાસજીએ કહેલી છે. અને એ જ ભગવાન વેદવ્યાસજી જે છે એ નારાયણની પરમ તત્વતા જે છે એ પણ શ્રીમદ ભાગવતની અંદર પ્રતિપાદન કરે છે. નારાયણ પરાવેદા દેવા નારાયણાંગજાહ, અર્થાત કે વેદો નારાયણને જ પર પ્રતિપાદ્ય અથવા કારણ જેને છે એવું કહે છે અને દેવતાઓ જે છે એ એ નારાયણના જ અંગ છે. આ પ્રમાણે ભગવાન વેદવ્યાસજીએ શ્રીમદ ભાગવતની અંદર નારાયણની પરમ તત્વતા અને શિવજીની ભગવત ભક્તતા જે છે એ પ્રતિપાદન કરેલી છે. ભગવાન સ્વામિનારાયણે પણ વચનામૃતની અંદર એ જ વાતનું પ્રતિપાદન કરેલું છે. ભગવાન સ્વામિનારાયણ પણ લોયાના પહેલા વચનામૃતમાં કહે છે કે શિવજીને અમે માનીએ છીએ તેનું શું કારણ છે? તો શિવજી તો ત્યાગી છે ને યોગી છે ને ભગવાનના મોટા ભક્ત છે, માટે શિવજીને માનીએ છીએ. અહીં ભગવાન સ્વામિનારાયણે શિવજીને ભગવાન શ્રીમદ નારાયણના મોટા ભક્ત તરીકે પ્રતિપાદન કરેલા છે અને નારાયણની પરમ તત્વતા તરીકે ભગવાન સ્વામિનારાયણ વડતાલના બીજા વચનામૃતમાં કહે છે કે નારાયણ પરાવેદા દેવા નારાયણ અંગજાહ, અર્થાત કે વેદો નારાયણ તેજ પર પ્રતિપાદ્ય અથવા કારણ જેને છે એવા છે અને દેવતાઓ જે છે એ નારાયણના અંગ છે. આ પ્રમાણે ભગવાન વેદવ્યાસજી, શ્રુતિ ભગવતી અને ભગવાન સ્વામિનારાયણ પોતાના શ્રીમુખે કહે છે કે નારાયણ જે છે એ જ પરમ તત્વ છે
અને ભગવાન શંકર જે છે એ શ્રીમન નારાયણ ભગવાનના મોટા ભક્ત છે. અહીં જે ભગવાન સ્વામિનારાયણે શિવ અને નારાયણની એકતા બતલાવેલી છે એનું કારણ એ જ છે કે અનંત કોટી બ્રહ્માંડ નાયક પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે સૃષ્ટિની ઉત્પત્તિ કરવાની ઈચ્છા કરે છે ત્યારે એમના શ્રી અંગમાંથી બે પુરુષો પ્રગટ થાય છે. એમાં દક્ષિણ પ્રદેશમાંથી નારાયણનું પ્રાગટ્ય થાય છે અને વામ પાર્શ્વમાંથી ભગવાન શિવનું પ્રાગટ્ય થાય છે અને પછી એ બંને જણા સૃષ્ટિની અંદર જોડાય છે. આમ અનંતકોટી બ્રહ્માંડ નાયક ભગવાન શ્રી કૃષ્ણના જ આ બંને જણા અવતાર હોવાથી એ અવતારી સાથે એ અવતારનું અભિન્નપણું છે, નહીં કે સ્વરૂપથી અભિન્નપણું. રઘુવીરજી મહારાજ અહીં સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે ભગવાન સ્વામિનારાયણનો સ્વરૂપથી એકાત્મપણું કહેવાનો અભિપ્રાય છે જ નહીં. આ પ્રમાણે આ શ્લોકનો એક અર્થ જે છે એ રઘુવીરજી મહારાજે કરેલો છે. રઘુવીરજી મહારાજ આ શ્લોકનો બીજો એક અર્થ કરતા પોતે કહી રહ્યા છે કે અથવા નારાયણ જ પરમ કારણભૂત પરમાત્મા છે અને તેમાં જ નારાયણ શબ્દ યોગ રૂઢ અર્થ બંધ બેસે છે. મહેશ એટલે કે શંકર તો તેમનો એક અવતાર છે, માટે તે બંનેનું એકાત્મકપણું જાણવું. મહેશ અવતાર છે એમ માનીને તે સ્વરૂપમાં ભેદ માનવો નહીં. એમાં આટલો તફાવત છે કે ભગવાનનો કોઈ અવતાર સાક્ષાત હોય છે અને કોઈ અવતાર અનુપ્રવેશથી હોય છે. અહીં રઘુવીરજી મહારાજ જે છે એ સ્પષ્ટ રૂપે કહે છે કે નારાયણ જ પરમ કારણભૂત પરમાત્મા છે અને તેમાં જ નારાયણ શબ્દ યોગ રૂઢ અર્થ બંધ બેસે છે. નારાયણ શબ્દ જે છે ને એ નારાયણ શબ્દ ઇતર કોઈ દેવતાઓની અંદર ચરિતાર્થ થતો નથી. નારાયણ શબ્દ યોગ રૂઢ રૂપે એટલે કે મુખ્ય રૂપે કેવલ ને કેવલ નારાયણની અંદર જ ચરિતાર્થ થાય છે. રુદ્ર શબ્દથી શ્રીમન નારાયણ ભગવાન કહેવાયા છે. વિષ્ણુ સહસ્ત્ર નામની અંદર રુદ્ર તરીકે, શિવ તરીકે, મહાદેવ તરીકે ભગવાન શ્રીમન નારાયણને કહેલા છે. તે જ પ્રમાણે શિવ સહસ્ત્રનામ તમે જોજો તો એની અંદર વિષ્ણુ રૂપે, વાસુદેવ રૂપે ભગવાન શંકરને કહ્યા છે. પરંતુ એ શિવ સહસ્ત્ર નામની અંદર નારાયણ તરીકે શંકરને કહેલા નથી, કારણ કે વ્યાકરણ પ્રમાણે, પાણીની અષ્ટાધ્યાયી પ્રમાણે નારાયણની અંદર જે નકાર છે તેનો નકાર ક્યારેય પણ થઈ શકતો છે જ નહીં, એવું કોઈ સૂત્ર જ નથી. અને નારાયણ તરીકે કેવલ ને કેવલ લક્ષ્મીપતિ શ્રીમન નારાયણ ભગવાનનો જ બોધ થયો છે. અને ભગવાન શંકર જે છે એ શ્રીમન નારાયણ ભગવાનના અવતાર હોવાથી અવતાર અને અવતારીનું એકાત્મકપણું જાણવાનું કહ્યું છે, પરંતુ સ્વરૂપથી ક્યારેય પણ એકાત્મકપણું જાણવાનું નથી એવું રઘુવીરજી મહારાજ અહીં કહી રહ્યા છે. મહેશ જે છે એ શ્રીમન નારાયણ ભગવાનનો અવતાર છે એમ માનીને તે સ્વરૂપની અંદર ભેદ માનવાનો નથી, એટલો તફાવત છે. આ પ્રમાણે રઘુવીરજી મહારાજ જે છે એ આ ભાષ્યની અંદર કહી રહ્યા છે. પરબ્રહ્મ પરમાત્માના કોઈક અવતાર જે છે ને એ સાક્ષાત હોય છે અને કોઈકની અંદર પરબ્રહ્મ પરમાત્માનો અનુપ્રવેશ હોય છે. જે પ્રમાણે લોઢાનો ગોળો હોય અને લોઢાના ગોળાની અંદર અગ્નિનો પ્રવેશ થાય ત્યારે એ લોઢાનો ગોળો જે છે એ પોતાના શ્યામ વર્ણનો ત્યાગ કરીને રક્ત રૂપે ભાસતો હોય છે. તે પ્રમાણે પરબ્રહ્મ પરમાત્મા જ્યારે કોઈક જીવની અંદર પ્રવેશ કરીને એનું જીવપણું દબાવીને જ્યારે પરબ્રહ્મ પરમાત્મા પોતે પ્રગટ થઈ જાય તો એને ભગવાનનો આવેશ અવતાર કહેવામાં આવે છે. આનો ખુલાસો જે છે એ યતીન્દ્રમત દીપિકાની અંદર દસમા અવતારમાં શ્રીનિવાસ આચાર્યએ કરેલો છે. એટલે ભગવાન શંકર જે છે જેને શ્રીમદ ભાગવતની અંદર વૈષ્ણવાનામ યથાસંભુ આ પ્રમાણે વ્યાસજીએ કહેલા છે. અને એ જે ભગવાન શંકર છે એની અંદર શ્રીમન નારાયણ ભગવાનનો અનુપ્રવેશ છે અને અનુપ્રવેશ થવાથી શંકરનું શંકરપણું દબાઈ ગયું છે અને એ સ્થાન પર નારાયણ જે છે એ પ્રગટ થઈ ગયા છે અને નારાયણ પ્રગટ થઈને સૃષ્ટિનો પ્રલય કરી રહ્યા છે. એટલે શંકર જે છે એ સાક્ષાત ભગવાનના અવતાર નથી, પરંતુ એ ભગવાનના આવેશ અવતાર છે. અને આવેશ અવતાર હોવાથી એ શ્રીમન નારાયણ જે સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે એ પરબ્રહ્મ પરમાત્માની સાથે એ આવેશ અવતારનું અભિન્નપણું હોવાથી
ભગવાન સ્વામિનારાયણ જે છે એ અહીં કહી રહ્યા છે કે નારાયણ અને શિવજી એ બેનું એકાત્મકપણું જાણવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણનો કહેવાનો અભિપ્રાય જે છે એ રઘુવીરજી મહારાજે શિક્ષાપત્રી ભાષ્યના સુડતાલીસમા શ્લોકની અંદર પ્રગટ કરેલું છે.
હવે આ ભાષ્યને નહીં જાણતા હોવાથી ઇતર સંપ્રદાયના લોકો ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીની ઉપર આક્ષેપ કરતા હોય છે કે સહજાનંદ સ્વામીએ શિક્ષાપત્રીમાં બે ભગવાનનું પ્રતિપાદન કરેલું છે, પરંતુ એ લોકોની આ વાત સંપૂર્ણપણે ભૂલ ભરેલી છે. ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં કેવલ કેવલ શ્રીમન નારાયણ ભગવાનની જ અદ્વિતીયતા સ્વીકારેલી છે, પરંતુ બીજા કોઈની અદ્વિતીયતા સ્વીકારેલી નથી. માટે જે ઇતર સંપ્રદાયના લોકો જે ભગવાન સ્વામિનારાયણની લખેલી શિક્ષાપત્રીની ઉપર સંદેહ કરે છે તેનું નિવારણ રઘુવીરજી મહારાજે ભાષ્યમાં ખૂબ સુંદર રીતે કરેલું જોવા મળે છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ. વર્ણિવેશ રમણીય દર્શન.